લે સરપંચ આવ્યો નહીં, મારે આ કોઈ પીલા કાઢવાનું કામ હોપીને જો હે. લે મારે કશું કામ જ નહીં કરવું, તો બેહી રહું. લે સરપંચ તો આવ્યો લે.
ઓ કિશનભાઈ, ના કલાક તો અમનો અમર ડન ચલો.
હા સરપંચ, આવો આવો.
હા, દવા બનાવી. હા, ચલો મારવા મળો હેડો હું પૂરો.
એ પણ સરપંચ, મને દવા મારતો નહીં આવડતું, તમને મારવાનું?
એ પીલાના પેલો આ જે પોન પોન ખરું ને, અહીંયા અહીંયા મેલવાનું.
હા આમ.
હોવે.
લે પણ સરપંચ, આ દવા શોની?
હા, ઉભા રહે. હલો, હા હા બોલો. કઈ નહીં કઈ નહીં. હોવે હોવે. હા, એ ને ખોદ નાખો એટલું વાંધો નહીં. બે જેસીબી શું પાંચ લાવો તમારા હાથું? બે કામ ચલાવવું હોય તો ચલાવો, બાકી બંધ કરી દો. ઓવે, સારું હા હા ચલો. અહીંયા શું પાંચ મોકલાવું કે? હા, ચાલુ કરો. એ ઉભા જ રહેવાનું. હા યાર, કલાક તો ડન જો.
હા હા સરપંચ, હા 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 સરપંચ, હા.
હા, તમારે જોડે ને જોડે ઉભું રહેવું પડશે એવું લાગે.
લે સરપંચ, હું કામ કમ્પ્લીટ કરું.
હા હા, એ મારે એવું લાગતું નહીં, માથા ભારે મજૂર લાગે, ફૂલ જ મારી ખાવું લાગે. શું કરવાના, તારે મજૂરે મળતા નહીં, શું કરવાના? આ ચરોતરમાં બધા મજૂરો ચો જ્યાં ચો નહીં, કશું ઠેકાણું જ નહીં રહ્યું. મળ્યો બ્યારે બ્યારે એક મજૂર.
લે સરપંચ, શું થયું? લે લે સરપંચ ને કશું થયું? લે લે સરપંચ, તમે પેન નતા અહીં કેમ ના આવી ગયા ગાયબ?
કશું ને પેલું કશું ખારી પેટનું ગંધાયું છે આ કાંઈ મને જો
હા લે સરપંચ, તમે હવે હતા, આ કેમ ના આવું છે?
માં ભુવા જોડે જવું પડશે. ભુવા જોડે.
લે સરપંચ તો નાઠા લ્યા. લે સરપંચ ઉભા રહો. લે સરપંચ.
શું થઈ ગયું એટલે મને? ભાગો, ભૂત ભૂત.
લે સરપંચ ને શું થઈ ગયું? લ્યા આ અહીં તો બે હતા, તે કઈ જતા રહ્યા? આ સરપંચ ગાયબ કેમ ના થઈ જાય? એ સરપંચ પેન થઈ જતા રહ્યા. એટલે સરપંચ શું થયું? એ સરપંચ ને શું થયું? સરપંચ કેમ નાશ નાશ કરે છે? લે સરપંચ,
આ જો આ આ ભગવાન, શું થઈ ગયું આ? ભૂત ભૂત તો નહીં હોય ને?
એ સરપંચ, શું થયું? એ સરપંચ ચાલુ.
કશું ને આ શું થયું હોય, શું નહીં? વર્ગન બર્ગન લાગે છે મને કઈ. કઈક વર્ગન જ લાગે છે.
સરપંચ, આપણે ભુવા જઈએ.
આ છેકો છે ને તારે જ આવું થાય.
તો ભાઈ, ચાકો બંધ કરી દો. લે, આ સરપંચ અહીંયા તો ક્યાં જતો રહ્યો? એ સરપંચ, આપણે કેમ ના?
જો, આ ભૂત જ છે કઈક.
એ સરપંચ, શું થાય તમારે?
કયું થાય છે આ છેકો ને બેકો તમને થયું છે આ.
એ સરપંચ, હેડો આપણે.
આ ફોમે ફોમે નહીં ગયા હા.
હા, હેડો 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 સરપંચ, હેડો. એ સરપંચ ને કશું થઈ ગયું લાગે.
તમે કુમાર બોલા.
હા સરપંચ, બે હોય, હું ભગવાન બોલાવીને આવું. હા કે?
પ્રધાનજી ને બોલાવેલા.
હા, પ્રધાનજી બોલાવી લાવો. બે જો. હા કે?
આ 10 15 જણા હવે બોલાવેલા આવજો.
હા હા.
એ સરપંચ, શું થયું? શું થયું?
જોઈએ, જોઈએ એટલે
સરપંચ, યાર કેમ ના જતા રહ્યા? શું થયું?
આ એ વાત એવી છે ને કે
સરપંચ, લે સરપંચ, તમે આવું કેમ કરો? એવું ના કરતો, હમું હમું બોલો. ચાલો, ભૂત આવ્યો. ભૂત ચમનું આવ્યો? બા, ભૂત આવ્યો. પણ આમ લઈ લે. લે સરપંચ, સરપંચ, શું આપણે વિક્રમ બેતાલ રમવાનું છે આપણે? આ શું માંડ્યું તો? અને આવું થયું. આ શું? હું તો ગાયબ નહીં થતો. બા, ભૂત આવ્યું. હવે શું કરવાનું? ના ભાઈ, પેલા કિશનભાઈ એવું બા.
ઘોડા નાગોરે કોણે કારણ નહીં બેસતું. હવે તમારે કહે
બા, મન બેહી જાય.
હવે
બા, આ શું?
હું કેમ નહીં જતો? હવે તારા ના કરજો. હવે બસ કરી, બુદ્ધિ નહીં કરવાની.
બા.
ભલ ભલાને પેલા નાખું તો બધા મારી થથડે, બધું ગમે તે થથડે. આપણે ગમે તે રોગ હોય ને તો આપણે મટા દઈએ. ભૂવો ક્યાં ભૂવો ભૂવો કોણ ગમે તેવો રોગ હોય, કોણ ગમે તે બીમારી હોય, આ ભૂવો બધું કરી નાખે લે. કોણ માથું દુખતું હોય કે પેટમાં દુખતું હોય, આ ભૂવો બધું કરી નાખે.
એ ભુવાજી, ભુવાજી, સરપંચ ને કશું થઈ ગયું. હેડો હેડો હેડો.
શું થઈ ગયું સરપંચ ને?
હા, ખબર નહીં, એ તો કઈક થયું. હેડો તો.
હવે હેડો.
હા.
આગળ રહેજો થોડા.
હા, વેલા હેડો.
ભુવાજી કરવા દેજો. ઓહ, હેડો.
હેડો હેડો.
ભાઈ, શું થયું સરપંચ ને?
હા. એ ખબર નહીં, એ તો પછી એક ખાઈ
શું થયું?
એ સરપંચ ને કઈક થઈ ગયું છે.
શું થયું પણ?
તે ખબર નહીં, ચીકો ખાય છે ને, ચીકો ખાય એટલે જગ્યા બદલાઈ જાય છે એમની.
હેડો જોઈ લઈએ આપડે.
હા.
આ વાત છે.
આવો આવો, ભુવાજી આવી ગયા.
આ બહુ આવ્યો.
શું થયું સરપંચ ને?
સરપંચ ને છેકો આવે ને તો ભૂત આવે.
આ નીચે બેસી જાઓ, નીચે આવતા હેડો. ત્યાં ત્યાં નીચે આવતા રહો.
ચો.
આ નીચે બેસી જાઓ.
એ તમે માં ઘેર આવ્યો કહું તમે ઘેર આવ્યો.
ભૂવો કોણ છે? ભૂવો કેવાય આ?
સરપંચ વચ્ચે બેહો ને તો તમે પાવે.
લે, નાકડું છોડે એમનો.
ભુવાજી. ભુવાજી, પણ શું થયું?
ભાઈ યાર, પછી ઉગાડ ઉડીને જતા રહેશે.
ઓલે છોડે, નાકડું છોડે, કીધું એમાં છોડે એમ.
ઉડીને જતા રહેશે.
છોડે, નાકડું છોડે.
હા, મારો 400 ચરોતર. હા.